દોસ્તો, આજ આપણે વાત કરવાની છે દાંડી કૂચ યાત્રા 5 રૂપિયાનો સિક્કામાં ઘણા મિત્રોને કન્ફ્યુઝન છે. તો આ સિક્કા બે મેટલમાં બન્યા હતા, સ્ટીલમાં 6 ગ્રામ વજનમાં અને એક કોપર નિકલ ધાતુમાં આવા મેટલમાં બન્યા હતા, એમાં 8.5 ગ્રામ વજન સુધી હતો. તો કિંમતી હોય છે કોપર નિકલનો દાંડીકૂચનો સિક્કો, એના વિશે આપણે આજ વાત કરવાની છે. દાંડીકુદસિક્કો 5 રૂપિયાનો કોપર નિકલની ધાતુમાં હોય, કલકત્તા મીટનો, તો એની કિંમત તમને નોર્મલ કન્ડિશનમાં 3000થી 12,000 સુધી મળી શકે છે અને યુએનસી કન્ડિશનમાં હોય કે હાવ નવો હોય તો 15થી 25,000 સુધી મળી શકે છે. અને આવો દાંડીકૂચનો સિક્કો તમારી પાસે કોપર નિકલની ધાતુમાં મુંબઈ મીટનો હોય તો એને નોર્મલ કન્ડિશનમાં મળી શકે 18,000થી 25,000 અને યુએનસી કન્ડિશન એટલે કે હાવ નવા સિક્કાની કિંમત મળી શકે છે 45થી 60,000 સુધી મિત્રો. અને હા મિત્રો, મારા તરફથી તમને જે માહિતી આપવામાં આવે છે એ એકદમ સાચી ને સચોટ હોય છે. લાખોમાં સિક્કો વેચાતો હોય છે તો લાખોમાં કહીશ, હજારોમાં વેચાતો હોય છે તો હજારોમાં કહીશ અને 100માં વેચાતો હોય છે તો 100માં કહીશ. ખોટી ફાંકા ફોજદારી અને લાખો, 5 લાખ ને 10 લાખની વાતો કરવામાં આવશે નહીં. જો તમને મારો વિડીયો ગમતો હોય તો ફોલો કરી લેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આભાર.